તો આ તરફ અરવલ્લી ખાતે વાણિયાવાડ શાળામાં વરસાદી પાણી ભરાયા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. શાળામાં પાણી ભરાતા બાળકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ગરનાળું બંધ કરવાથી પાણી ભરાયું હોવાના આક્ષેપો લાગ્યા છે. તો મચ્છરજન્ય રોગચાળાનો ભય રહીશો અને વાલીઓએ ત્વરિત કાર્યવાહીની માંગ કરી છે. મહત્વનું છે કે મચ્છરજન્ય રોગચાળો ફાટી નીકળવાની દહેશત અત્યારે વાલીઓમાં ચિંતાનો વિષય બની છે. તો આ તરફ શાળામાં વરસાદી પાણી ભરાતા વિદ્યાર્થીઓને પણ મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો છે અને વિદ્યાર્થીઓને શાળામાં જવામાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. વાણિયાવાડ શાળામાં વરસાદી પાણી ભરાતા અનેક મુશ્કેલીઓનો ઘાટ ઘડાયો છે. આ મામલે વધુ માહિતી સાથે મારા સંવાદદાતા હિતેન્દ્ર પટેલ જોડાઈ ચૂક્યા છે. હિતેન્દ્રજી, વાણિયાવાડ શાળામાં વરસાદી પાણી ભરાયા છે, જેના કારણે વિદ્યાર્થીઓ પણ અત્યારે મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. માહિતી આપશો?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો જે પ્રકારે અરવલ્લી જિલ્લાની અંદર છેલ્લા 2 દિવસથી જે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ક્યાંક ને ક્યાંક પાણી ભરાવાની સમસ્યાઓ સર્જાઈ છે. ત્યારે હાલ એક સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થયો છે, જેની અંદર મેઘરજ તાલુકાની અંદર જે વાણિયાવાડા પ્રાથમિક શાળા આવેલી છે, એ પ્રાથમિક શાળા પટાંગણની અંદર વરસાદી પાણી ઘૂસ્યા છે. ત્યારે ગ્રામજનોએ આ સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ કરીને આક્ષેપો કર્યા હતા કે જે શાળા અગાડી જે ગરનાળું છે રસ્તા પર, એ ગરનાળું એક બાજુથી બંધ કરી દેવામાં આવ્યું હોય તેવા આક્ષેપો કર્યા છે, જેના કારણે આ જે વરસાદી પાણી છે એ શાળામાં ઘૂસ્યા હતા, જેના કારણે બાળકોને ક્યાંક ને ક્યાંક મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. પરંતુ રાહતના સમાચાર એ પણ સામે આવ્યા છે કે હાલ વરસાદ શાંત પડ્યો છે, જેના કારણે પાણી પણ હાલ ધીરે ધીરે સુકાઈ રહ્યું છે.
જી બિલકુલથી હિતેન્દ્રજી, ગરનાળું બંધ કરવાથી પાણી ભરાયું હોવાના આક્ષેપો લાગ્યા છે. કયા તથ્યોના આધારે આક્ષેપો કરવામાં આવે છે અને તેની સત્યતા કેટલી છે?
જી, ચોક્કસથી જે પ્રકારે વાત કરવામાં આવે તો આ જે ગરનાળું છે, ગરનાળું રસ્તાની બાજુમાં જે ખેતરો આવેલા છે, ખેતરોના જે કંઈક માલિકો છે, માલિકો દ્વારા હાલ તો આ ગરનાળું એક સાઈડનું બંધ કરી દેવામાં આવ્યું છે, જેના કારણે આ સમસ્યા ઉદ્ભવી હોય તેવું હાલ લોકો જણાવી રહ્યા છે અને આક્ષેપો કરી રહ્યા છે.
જી બિલકુલથી હિતેન્દ્રજી, રોગચાળાનો ભય અત્યારે વાલીઓમાં ચિંતાનો વિષય બન્યો છે અને વાલીઓ ત્વરિત કાર્યવાહીની માંગણી કરી રહ્યા છે, તેના સંદર્ભે અપડેટ આપશો?
જી, ચોક્કસથી. તો આ બાબતે હાલ તો જે માર્ગ મકાન વિભાગ દ્વારા જે આ ગરનાળું છે એ ખુલ્લું કરવામાં આવે, જેના કારણે આગામી દિવસોની અંદર જે વરસાદ પડે તો પાણીનો સીધો નિકાલ થઈ જાય. પરંતુ શાળાની અંદર બીજી સમસ્યા એ પણ ઉદ્ભવી શકે છે કે જે પ્રકારે શાળાની અંદર વિદ્યાર્થીઓ, નાના બાળકો ભણવા માટે આવતા હોય છે, પરંતુ જે આ પાણી ભરાવાની સમસ્યા ઉદ્ભવે તો ત્યાં ક્યાંક ને ક્યાંક આગામી સમયની અંદર પાણી ભરાવાથી મચ્છરનો ઉપદ્રવ પણ વધી શકે છે, તો ક્યાંક ને ક્યાંક બાળકોની અંદર રોગચાળો ફેલાવાની ભીતિ પણ સેવાઈ રહી છે.
જી હિતેન્દ્રજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અરવલ્લી ખાતે વાણિયાવાડ શાળામાં વરસાદી પાણી ભરાયા હોવાના દ્રશ્યો હાલ સામે આવ્યા છે.
માહિતી અનુસાર શાળામાં વરસાદી પાણી ભરાતા બાળકોને પણ મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો છે. તો ગરનાળું બંધ કરવાથી પાણી ભરાયું હોવાના આક્ષેપો લાગ્યા છે. આ સાથે જ મચ્છરજન્ય રોગચાળાનો ભય પણ વાલીઓ તથા રહીશોમાં હાલ ચિંતાનો વિષય બન્યો છે. તો આ મામલે રહીશો તથા વાલીઓ દ્વારા ત્વરિત કાર્યવાહીની માંગણી કરવામાં આવી.